શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ચાર રસ્તા નજીક મચ્છી માર્કેટ દયનીય સ્થિતિમાં. નગરપાલિકા દ્વારા સાફ સફાઈ અને કચરો ન ઉઠાવાતા મચ્છી માર્કેટમાંથી નીકળતા કચરામાં જીવડાઓ પડ્યા છે. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ચાર રસ્તા નજીક વર્ષો જૂની મચ્છી માર્કેટ મચ્છીનો વેપાર સાથે સંકળાયેલી મહિલા અને વેપારીઓ હાલત અત્યંત દયનીય થવા પામી છે. ભરૂચના વોર્ડ નંબર 10માં ચાર રસ્તા નજીક વર્ષોથી ભરૂચ શહેરના માછીમાર સમાજ દ્વારા મચ્છીનો વેપાર કરવામાં આવી રહ્યો છે. ભરૂચનું સૌથી જૂનું કહેવાતું મચ્છી માર્કેટ નગરપાલિકાની સફાઈ અભિયાનનો પોલ ખોલતું હોય તેમ જણાઈ આવ્યું છે. ભરૂચ શહેરમાં વર્ષો જૂના મચ્છી માર્કેટ ચાર રસ્તાથી સ્થાપિત કરવામાં આવ્યું છે, જે બાદ શહેરનું જેમ જેમ વિસ્તરણ થયું તેમ તેમ વેપારીઓ અને મચ્છી માર્કેટમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ભરૂચ નગરપાલિકા હસ્તક શહેરમાં દાંડિયા બજાર અને ચાર રસ્તા સ્થિત એમ બે માર્કેટો આવેલા છે, જેમાં સૌથી જૂનું માર્કેટ ચાર રસ્તા સ્થિત આવેલું છે, જે વર્ષોથી માછીમારીના વેપાર સાથે જોડાયેલા લોકો માટે વરદાન સાબિત થતું આવ્યું છે. પરંતુ ઘણા સમયથી નગરપાલિકા દ્વારા આ માર્કેટમાં સફાઈ વેરા સહિતના વેરા ઉઘરાવવા છતાં પણ કોઈ પણ જાતની તકેદારી ન રખાતા માર્કેટમાં વેપાર કરવા આવતી મહિલા વેપારીઓ અને ગ્રાહકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે મીડિયા સમક્ષ નગરપાલિકા સામે આક્રોશ ઠાલવતા કેટલીક મહિલા વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘણા વખતથી આ માર્કેટમાં કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં નથી આવી, કચરો ઉઠાવવા માટે પણ કોઈ અહીં આવતું નથી. સાથે સાથે 4થી 5 વખત રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા સત્તાધીશોનું પેટનું પાણી હલતું નથી. આ બાબતે ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ નગરપાલિકા કર્મચારી આ તરફ ફરકતું પણ નથી. સમસ્યા ત્યાં સુધી હવે વકરી ગઈ છે કે માર્કેટના કચરામાંથી ઈયળો પણ નીકળી બાજુમાં આવેલ અનાજ કરિયાણાની દુકાનો સહિતની દુકાનોમાં પ્રવેશે છે અને તેમને પણ નુકસાન કરે છે. ત્યારે આવનારા સમયમાં વહેલી તકે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે બધી જ મહિલાઓ આ કચરો નગરપાલિકામાં ઠાલવી દઈશું અને અમારો વિરોધ નોંધાવીશું, તેમ તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું.